ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
એકસો આઠ મેડિકલ ઇમરજન્સી સેવા એ અત્યારના સમયમાં કોઈપણ નાગરિક માટે અજાણ્યું નામ નથી અને કોઈપણ મેડિકલ ઇમરજન્સીના સમયે લોકોને પહેલા એકસો આઠ એમ્બ્યુલન્સ જ યાદ આવે છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા આ સુવિધામાં વધારા માટે આઇસીયુ ઓન વ્હીલ્સ નવી એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટ ફાળવેલ છે. તેમાંથી સુરત જિલ્લામાં એક નવીન અત્યાધુનિક સુવિધા અને ટેકનોલોજીથી સજ્જ એક આઇસીયુ ઓન વ્હીલ્સની એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટ આપેલ છે. આ નવી આપેલ એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટનું આજ રોજ કલેક્ટર શ્રી સૌરભ પારધીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે એકસો આઠ પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર, એમએચયુના પ્રોગ્રામ મેનેજર સંદીપ ગઢવી, સુરત જિલ્લાના એકસો આઠ એક્ઝિક્યુટિવ રોશન દેસાઈ, અજય ખાડમ, અરવિંદ ચૌધરી, એમએચ you coordinator Jagdish Bamratiya તથા સુરત જિલ્લાની એકસો આઠ તથા ખિલખિલાટની ટીમની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ભાઈ, આપનો પરિચય?
અભિષેક ઠાકર, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, સુરત જિલ્લો.
અભિષેકભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખેલો છે?
આજે સરકારશ્રીના માધ્યમથી આઈસીયુ વ્હીલનું ઉદ્ઘાટન કલેક્ટરશ્રી સુરતના હસ્તે કરવાનું છે અને એ સાથે સાથે આજે આઈસીયુ વ્હીલ અને એક ખિલખિલાટ વ્હીકલનું લોકાર્પણ કરવાનું છે. આઈસીયુ વ્હીલ કે જે સુરત શહેરની અંદર પ્રથમ આઈસીયુ વ્હીલ છે કે જે લોકોના જીવ બચાવવાની સાથે સાથે સરકારશ્રીના કોન્વેની અંદર પણ જે લોકો આવશે કે જે એકત્રિત થશે તેનો પણ જીવ બચાવશે.
આની માગણી અને કઈ રીતની આખું આયોજન કરવામાં આવેલું છે સરકાર દ્વારા?
આઈસીયુ વ્હીલ, આપને ખ્યાલ હશે તો અત્યાર સુધી સિવિલ હોસ્પિટલની અંદર આઈસીયુ વ્હીલ મૂકવામાં આવતી હતી, જે કોન્વેની અંદર ઉપયોગ થતો હતો. હવે સરકારશ્રી એએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ તરફથી આખા ગુજરાતની અંદર ટોટલ આડત્રીસ આઈસીયુ વ્હીલ આપી છે. તેના ભાગરૂપે સુરતમાં પણ એક આઈસીયુ વ્હીલ આપી છે કે કોન્વે સાથે સાથે લોકોના જીવ બચાવવા માટે પણ તત્પર અને તૈયાર રહેશે.
આ કોન્વે સાથે જે એમાં કયા પ્રકારનો સ્ટાફ રહેશે, કઈ રીતની અંદરની સુવિધાઓ છે?
કોન્વેની અંદર અને જે એની અંદર જે સ્ટાફ રહેશે તે એડવાન્સ અમારા જે ટીમ છે, એડવાન્સ અમારા ઈએમટીસ છે તે રહેશે, એડવાન્સ પેરામેડિક સાથે એક પાયલટ રહેશે. આની અંદર ડિફિબ્રિલેટર, વેન્ટિલેટર, કોલ્ડ સ્ટોરેજ મૂકવા માટે, દવાઓ મૂકવા માટે એક કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા છે. સાથે એક લોડિંગ સ્ટ્રેચર કે જે એડવાન્સ સ્ટ્રેચર પણ છે તે પણ આની અંદર ઉપલબ્ધ રહેશે.
ઠાકરભાઈ, વાત કરીએ ને તો કેટલા સમયથી તમે એકસો આઠ સાથે જોડાયેલા છો? આવી વ્હીલ શહેરની વસ્તી પ્રમાણે કેટલી હોવ આગળની જરૂરિયાતો હશે?
હાલમાં સરકારશ્રી તરફથી એક આઈસીયુ વ્હીલ મૂકવામાં આવી છે, જેથી એનો રિસ્પોન્સ અને કઈ રીતનું વધારે છે, કઈ રીતે કેસો આવે છે એ પ્રમાણે આગળ પણ વધારો આમાં કરવામાં આવશે.
આ કયા એરિયામાં મુકાશે?
હાલ આ ભાઠા વિસ્તારમાં મૂકવામાં આવશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.